તો આપણે જો હવારમાં બધી ભેહું લઈ આવ્યા, અત્યારે છે ને બધી ચકરું મારે છે ને હવે પાણીમાં પડશે ઘડીક, પછી આગળ હાંકશું. અત્યારે જો ખાણ ખાવાવાળી બધી આવે છે. આની આપણે થોડીક દુશ્મની હાલતી હતી, પણ હવે ધીરે ધીરે હેવાણી થાય છે. ખાણ ખાવાવાળી એક, બે ને આ ત્રીજી અહીંયા નીચે પડી ગયું, એ નહીં ઉપાડે, આપણે ઉપાડી દેવું પડે. ને આપણી બોચી હાલ હાલ હતા ને એટલી હેવાણી થઈ ગઈ છે, ગમે દેખે એટલે સીધી ખાણ આટું જ આવે. હા, તાર પૂરું એ હાથમાં ન આવે. આનું મારે પહેલાં તો છત્રીનો આંકડો ચાલે છે, કેમ કે આ બહુ ભાગી બહુ જતી હતી ને એટલે થોડીક સર્વિસ કરી હતી એની. તે દીની હવે ને આમ વધારે પાછી. આ ભાઈ બંધ જો આવે હવે. સવારમાં ઘરે ખાઈને જ આવ્યો ખાણ, તો જોઈ બધાને ખપલા ધરાશે જોઈ. ને આપણી જો ખડેલી વિયાવાની તૈયારી થઈ ગઈ છે. આજે એને નમણી નાખી ગઈ, આચરી ભરી લીધી છે, એટલે ખાસ કરીને આની ધ્યાન રાખવી પડશે. આજે જવું તો લાંબા પડે પણ કેન્સલ કર્યું, કેમ કે હવે ઓછામાં ઓછું લાગે છે અંદાજે આપણે ને 3થી 4 કલાકની અંદર એના વ્યા છે. જો કે અત્યારે ચરે જ છે, પણ 3થી 4 કલાક એવું અંદાજો લાગે છે વ્યા જાહે, કેમ કે નમણ આવે ને ખાડા પાડી ગઈ છે. તો આપણે જો બેન કાયદેસર નમણ દેખાય છે, આચર કાયદેસર ભરી લીધા ને આપણા અંદાજે 100% કહીને તો પાડી દેવાની છે. એટલે એ વિયા હતી. પછી આપણી એના બટકી નદીમાં ઊભી છે ને ખડેલી, એનો વારો છે. એનો અંદાજ આ વખતે પાડાનો જ લાગે છે. તે પછી એની માં છે એ કારી, આપણી નાની કારી, આનું નામ બટકી રાખી, બટકા જેવડી જ લાગે. આ અમે છે તો 5 વર્ષની, કોઈ કીએ નહીં. એટલે અત્યારે એક ઓલી ખડેલી ઉપર ધ્યાન વધારે રાખવાની છે ને પછી આની તો કે આ નંબર નાખી ગયા ને તો હજી વાર છે, વાંધો નહીં આવે. અમે 10 મહિના પૂરા નથી લેતા, 10 મહિના અમુકને વાર હોય ને તો વીએ જાય. તો અત્યારે હવે જો આ કાલથી વરસાદ આરો પડી ગયો ને એટલે પાણી ચાલુ થઈ ગયું છે. તો કે અહીંયા ફૂલ પાણી જતું હોય આમ નદીમાં. અત્યારે આ ખાડો ઓવરફ્લો થઈ ગયો છે, આજે કાલનો જ ઓવરફ્લો થઈ ગયો, એટલે પાણી બધું છે ને ધીરે ધીરે ચાલુ થઈ ગયું. અહીંયાથી હે ને નાલા અંદર વહી જાય. અહીંયા એને કાંટા બહુ હલવાઈ ગયા હતા એટલે આપણે હલગાવ્યું હતું. તો એ બધી જો રાખ પડી છે ને એ બધી એની છે. જે આ લાકડો હજી હલગ્યું નહીં, રહી ગયું.
હા, મેં એટલા રહી ગયા છે કાંટા, કેમ કે હલગાવાની ઘણી કોશિશ કરી, ના હલગા. અને ભેહું અડધી પાણીમાં છે ને અડધી આપણે આ બાજુ ચરે છે. આ પાણી વાળીને કંઈ નીકળવું નથી. તો હવે અંદર જ ઉતરી નીચે અહીંયા જો ઉતરી જવાનું, પાછી એને પાણકા ઘા મારવાને એટલે નીકળી આવે. અહીંયા ઉતરવામાં બહુ ધ્યાન રાખે પડે નીચે, કેમ કે કાંટા બહુ રહ્યા, પછી માથે રેતી આવી જાય એટલે પૂરું. નાલા છે આવડા આવડા. આપણે જો ભેહું ચારતા ને વરસાદ પાણીમાં બેઠી હોય ભેહું, હા, મેં નાલા બેસી જવાનું. આને કે નીકળવાનું મન નથી આજે. રેતી કાઢવા જો અહીંયા સુધી કાઢી ગયા બધી. આ ખાડો જો પાણી આવે છે ને બધું ખાણમાંથી આવે છે. આપણી બાજુ નજીક ખાલી પડી નદી આખી, એટલે એટલું પાણી ન આવે. નીકળે નહીં કે અત્યારે ખાણકા મારવા જો પાછું. તો આપણે અહીંયા છે ને ખાણ થઈ ગઈ છે ફૂલ ઓવરફ્લો. તો અહીંયા મેં તમને કીધું હતું કે થોડોક વરસાદ વધુ થઈ જાય ને એટલે પાણી હાલી નીકળશે. તો જો આ બધું પાણી ધીરે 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 કરતું હોય બધું આમ પટ્ટો પકડી લીધો હવે આમના નદીમાં. જો કે હજી વધારે જાય, પણ આ તો શું છે રેતીને ખાટા કરી નાખે ને એટલે પાણી ઓછું નીકળી દેખાય, એટલે આમાં બધે જાય છે. અને આ પાણીમાં છે ને કેમિકલ આવે છે, જે નિયારા કંપનીનું પાણી આવે છે ને અંદરથી કંપનીનું, જે આપણે રોડ કાંઠે ભેહું ચારવા જાય ને કઈ ફૂલિયા પાસે ભેહું પહોંચાડી છેલ્લે ફૂલીએ, તો એ ફૂલિયામાં શું છે કે કેમિકલ બધું ધોવાતું ધોવાતું પાણી આ બાજુ આવતું હોય. કેમિકલ નાખે નહીં, તો તમે કેમિકલ જે જમીન ઉપર ઢોરાણું હોય ને એ કેમિકલ બધું પાણી ભેગું થઈ આપણે અહીંયા નદીમાં ભેગું થઈ જાય. એટલે આ નદીમાં આવે એટલે એ કેમિકલવાળું પાણી છે. અને જીન્સના પાટલામાં પહેરો ને તમે પલરી જાય ને ઘડીક વાર રહેવા દેશો ને એટલે ખાજ આવશે, એટલે બીજી રીતની ખાજ આવે. કેમ કે આપણે જીન્સનો પાટલો નથી પહેરવાનો હવે ચોમાસા સમયે અમે વધારે પડતા આ બાજુ ભેહું હોય ને એટલે આપણે એ કેમિકલવાળું જ પાણી આવતું હોય. એ કેમિકલવાળા પાણીને છે ને ખંજવાળ બહુ આવે. હજી થોડાક બીજા આવે છે ને એટલે પછી ભેહું દિવાળી ઢોકળીને ભેહું નહીં બેસે, કેમ કે નદીમાં આપણી બાજુ નદીમાં ને ભેહું નીકળશે નહીં ને અહીંયા બેસશે નહીં. બેસે ઘડીક 10-15 મિનિટ બેસે ને એટલે પછી ભાગે, કેમ કે ખાજ ઉપડી જાય પાણીમાં બેસે ને એટલે ખાજ ઉપર ખંજવાળ બહુ થાય. ને કેમિકલ બહુ એટલે અતિ કેમિકલ આવતું હોય, કેમ કે જમીન ઉપર ઢોરાણું હોય અને એમાં પછી વરસાદ પડે એ બધું ધોવાણ થઈને આવતું હોય, એ બધું આ કંપનીનું બધું પાણી અહીંયા મળી જાય. નાખે નહીં પણ કેમિકલ આવી જાય. એ જમીન ઉપર ઢોરાણું હોય ને બધું વરસાદનું અડધું આ બાજુ નીકળી જાય ગામમાં આ સાઈડથી, બાકીનું બીજું હોય ને આ સાઈડ આવી જાય, એટલે કેમિકલવાળું પાણી થઈ જાય. કેમ નુકસાન તો કાંઈ નથી કરતું ભેહુંને, ખંજવાળ આવે એટલે ભેહું બેહે ને ફાયદો એ થાય એમાં.
તો ખંજવાળ આવતી તો અમુક ઘણું ગરમી વધારે તોય બેઠી રહી. અત્યારે છે ને બધી આવી ગઈ, પાણીમાં ગાંઠી એવા. હવે બધી નામ ચડાવવાની છે પટે. આગળ લઈને પછી વિચારું કઈ બાજુ જાઉં, કેમ કે ભેં વિયાવા ઉપર છે ને એટલે થોડીક બીક રહીએ નહીં. ફરી જો વીંઈ ગઈ તો વળી ફાડેડું ઉપાડવું અઘરું થાય. અત્યારે બધી જો અહીંયા રખડે કે હવે છે ને કંટોલા બધા પૂરા થઈ ગયા. ઉપર તમને પીળું દેખાય છે ને, એ કંટોલું પાકી ગયું, બી ખરી પડ્યા નીચે પાછા, એટલે બી પાછા ઉગી જાય. હવે વરસાદ થાય તો એટલે ગાંઠ મજબૂત થઈ જાય. એટલે ગાંઠને જરાક વરસાદ પડે ને એટલે સીધો એ ઉગવા માંડે, વહેલા ઉગી ગયા હોય પછી. ને પાડો આપણો બેનો મારે છે. એક આ ભેંસ હીટમાં આવવાની તૈયારી છે ને એક આ છે. તો 4-5 દી મોરથી જ ખબર પડી જાય. વારવાનું ખાડું કરે ને એટલે સમજી લેવાનું કે ભૂમિ આવવાની છે, હીટમાં આવશે જ, હવે તૈયારી છે. ને અત્યારે બધી નાખી નાખવાની, બધી જો ઊંધી ભાગ છે અત્યારે, હાલશે નહીં કે સીધી. તો અત્યારે જે બધી ભેહું આપણી આવી ગઈ છે આ બાજુથી ચક્કર મારી, હવે જવાનું છે આગળ. અને આપણી પાછળ દેખાય છે નિશાળ છે, અને આ બાજુ આપણી ભેહું ચરે છે અડધી ને અડધી આ બાજુ છે. હવે ધીરે ધીરે રખડતી રખડતી આગળ હાલી રહે. આપણે છે ને ઘડીક વાર રખડવાનું ભેગું, બધી આવી જાય ને તે પછી છે ને બધી ભેહુંને આપણે હાંકીએ છીએ. સામે ટાવર દેખાય ને એની ઓલી બાજુ રોડ પર, આ બધાને લેતા જાય ધીરે ધીરે. આમ જે હિટાજી ઉપર ઊભા રહી જવાનું. એટલે કે હવે આ જમીન પણ વરી જવાની છે. અહીંયા કરી નાખી છે દિવાલ, હવે ઊભી કરવાના છે. પાયો ભરાઈ ગયો એટલે સામો ઓયડી સુધી દિવાલનું લાગે છે પ્લાન એવું કે આ પટામાં પ્લાન થઈ જાય. એટલે હવે એ પણ ચારવાનું બંધ થઈ જાય પછી, કેમ કે આ જગ્યા છે પેટ્રોલ પંપની. જૂનું પેટ્રોલ પંપ હાઈવે રોડ આ હતો ને ત્યારે અહીંયા પેટ્રોલ પંપ હતા. એટલે અત્યારે એમાં ભેહું રખડે છે, રખડતી રખડતી બધી ભેગી થઈ જાય. કે ખડેલી તો હજી નોર્મલી ચરે છે એટલે વાંધો નથી કાંઈ, ઘરે પહોંચી જાય પાછી. તો પછી જવું ચક્કર મારી આવશે આગળ. તો આપણી બધી ભેહું આવી ગઈ છે અને ભેં મોરી પડીને જો સામે ઊભી રહી ગઈ છે, વ્યાવામાં છે. ચરવાનું કરી દીધું બંધ, નાટક કર્યા ચાલુ હવે. તો કે હજી તો આપણે થોડેક જ પલે આવ્યા છીએ, થોડોક કાપ્યો છે અડધો પોણો કિલોમીટર જેવું. બાકી ભેહું આ બાજુ પહેલી વાર ચડાવી ફૂલિયો, કે ફૂલિયાનું બહુ કહેવાનો રહ્યો, ખાડા પડ્યા, બાકી રસ્તો ઓલી બાજુ બનાવ્યો છે. જો હું આગળ જો નીકળ્યા તો આગળ જાઉં ને કે પાછી વારી લે હું અહીંયાથી પાછી ઘૂમરો મારતી ઘરે. કેમ કે ભેં વ્યામ ઉપર હોય ને એટલે બીક રહીએ, લાંબા પલે હાકો ને એટલે પૂરું. એક તો ગારામાં પાછો ક્યાંય હાલાય નહીં.
અત્યારે જો ધીરે ધીરે બધી અહીંયા પહોંચાડી છે. હવે અહીંયા ચરવું છે નહીં, નાટક ઉપાડ્યા બધી, એટલે પાછી વારી લઉં હું. તો આપણી જો ગાયો ભેહું બધી અંદર આવી ગઈ, આપણી ચક્કર મારે આગળ, બાકીની ભેહું પાછળ છે. એ ચરે તો છે, પણ હવે અહીંયા શું વાંધો પડ્યો, આપણે પાણી નથી જડ્યું એટલે પાછી વારી ગયો છે. કેમ કે નકર એરવા લઈને અહીંયા નર્મદાનું પાણી ચાલુ હતું, તો અહીંયા એને પાણી ફૂલ નીકળે એવી રીતે આ બાજુ ચાલુ હતું, પણ શું કરે બંધ કરી નાખ્યું આ વખતે, નકર ભેહું પી લેતી અહીંયા ગાયું પાણી ફૂલ. તો જો ભાઈ આપણી ભેહું પાછી વાર નાખી હવે, કેમ કે આગળ છે નહીં ચરવા જેવું બહુ, હવે જવા દે હું કાલે. અત્યારે છે ને એક ભેંને ચેક કરી તો વાંધો તો નથી, ચરે છે હારી, ઘડીક મોરી પડી જાય ને ઘડીક ચરવા માંડે, એટલે એ તકલીફ પડે. અને એક વિડીયો ભાઈ આપણે બધા ઇન્સ્ટાગ્રામમાં જોતા હે કે તબેલો કરાય કે ન કરાય, એના માટે આખો વિડીયો મેં આખો કાલનો બ્લોગ આવશે ને આખો એ તબેલા માટેનો જ હશે, કરાય કે ન કરાય, તબેલામાં શું શું કરવું પડે એ બધું તમને હું સમજાવી દઈશ આગલા વિડીયોમાં, તમને એ જોવા જડશે તબેલા વિશે આખું જાણકારી. અને અત્યારે ભેહું બધાને જો પાછી વાયરી, એટલે જો ભેં પેદા પહેલાં જ ભાગી ગઈ છે, આચાર કમ્પ્લીટ ભરાઈ લીધા. હવે અહીંયા નહીં તો અહીંયા સારું, ક્યાંક ઘરે પહોંચી જાય તો પછી વાંધો ન મળે. હવે પાછી ચડતી ચડતી હાલી જાય. ઉપર છે ઝૂંપડી, સિક્યુરિટી રૂમ. તો ભેહું જો આપણે હલ્દી થઈ ગઈ, જવા દે કઈ ગયા. સિક્યુરિટી દેખશે તો વિડીયો બનાવવાની હતી. અને આ બાજુ કેમેરો છે ઉપર. તો આપણી હે ને અડધી ભેહું વહી ગઈ છે આગળ અને અડધી હજી જાય છે અહીંયાથી, કેમ કે આ બધી હે ને વાહે રહી ગઈ હતી મોટી ચરવામાં, અને બધી ભેહું નીકળી ગઈ બીજી આગળ. આપણે આગળ ઝાંકીને ઊભા. હવે જો ગાય કોઈ દેખાય નહીં, મેં કીધું ગઈ ક્યાં. હવે બધી જો એક જ પટ્ટો પકડ્યો, બધી જોઈ લે, એક જ કેડી લીધી ને, કેમ કે ખબર પડી ગઈ કે એક જ પટ્ટો પકડવાનો છે, નકર હવે માર પડશે. આમાં ચાર પાંચને તો સર્વિસ સરખી થઈ ગઈ, એટલે હાકલ પડે ને ભાગે. હજી મોટી ભીલી બે ત્રણ પાડેડા બે હજી વાહે છે, એ તો હાલ્યા આવશે. આ બધી નાખવાની હતી. ઓલી ભેહું અડધી આપણે નદીમાં પહોંચવા આવી ગઈ, બગીચા પાસે પહોંચી છે, અડધી જાય છે હજી. મિની ગેંગ વધારે હતી, પાકડા બધા નીકળી ગયા ને. આ બધી જો હવે છૂટો છૂટ જાય.
હજી બે તો દેખાતા નથી, બે ત્રણ છે એ પાસે, પણ એ હાઈલા આવશે. તો આપણી આ ખડેલીને શું થઈ ગયું છે ને એ ખબર નથી પડતી. મસા થઈ ગયા છે એવું, રસી પાક કરી ગયું કેમ હોય, મચ્છર કરડ્યા હોય એના જેવું લાગે. ને અત્યારે જે વરસાદ ચાલુ થઈ ગયો છે અને ગાજી છે. સવારે વધારે દેખાતા તો ઉપરના ભાગમાં હતા, અત્યારે આવમાં પહોંચી ગયા છે. જો ફોટલા ફોટલા બધામાં થઈ પડ્યા છે. ધીરે ધીરે આચરમાં બધે આગળના ભાગમાં હળામાં આવી ગયા છે. આ શું આ એ કંઈ ખબર નથી, કાંઈ જીવાત છે કે રોગ નીકળો, કંઈ ખબર નથી પડતી. કેમ કે બે વ્યાવા માથે થઈ ગઈ. પછી આપણે આ ખડેલી પણ વ્યાવાની છે બનીની બાજુમાં. પગમાં બધે સોજા ચડી ગઈ છે, તે છે હું એ કંઈ ખબર નથી પડતી. અત્યારે ડૉક્ટર બોલાવવો જોઈએ, પેલા ફોટા મોકલીશું શું કહે છે, પછી ખબર પડે એને. કેમ કે આ બધા જો હોજી ગયા છે. હા, સવારે હતા એ તો ઘણા ઓછા પડી ગયા, બાકી અત્યારે વધી ગયા છે. આમાં બધે થઈ પડ્યા છે આચરમાન. બાકી ભેહું બધી આપણે છે ને સામે ચરે છે ને વરસાદ ચાલુ થયો છે. ગાયો આ બાજુ છે, એક બે વારી ભેહું આ બાજુ માથે ચડી છે. કેમ કે અહીંયા હનુમાનજી બેઠા છે વચમાં, ત્યાં બાવેડો છે ને એની ઓલી બાજુ. મંદિર બંદિર નથી કંઈ, ખાલી પાણકો બેહાણ કોઈક સેવા કરતું હતું, પછી પૂરું થઈ ગયું, કોઈ આવતું નથી. ભેહું બધી રખડવાની છૂટી, પાણી ખાડા ભરાઈ ગયા, ફૂલ બેઠી હોય. આપણે આ બધી ભેહું અહીંયા રખડે છે ને, હજી હે ને વિયાવાવાળી ભેંસ છે ને એ ખાડામાં લગભગ બેઠી છે. બધા પહેલાં આવી હતી, પણ એ તો જોઈ ધ્યાન ના રહે, આપણે ભૂલી ગયા કે ભેં વિયાવાની છે. આપણે વયા ગયા હતા પાણી પીવા, ઘડીક વાર ખાડામાં બેહવા દીધી બધીને. હવે જ્યાં જોઈ આવી શું છે ખાડામાં, વિયાણી નથી વિયાણી, નીકળી ગઈ, કેમ કે ખબર નથી. વીટ આવે એટલે ભાગે પાણીમાં, હવે ગોતવી પડશે એને. જો કે પાણીમાં બેઠી તો છે ચાર પાંચ હજી, એને ઊભી કરી લે. તો આપણી તો ભેંસ છે નહીં અહીંયા, આપણે વાં ક્યાંય દેખાણી નહીં એટલે આપણે આ બાજુ આવ્યા, કેમ કે પાણી બેઠી આવે. તો ભેંસ લગભગ નીકળી ગઈ છે, તો ઘર બાજુ ભાગી ગયા છે. કેમ કે આપણે ગાડીને ગયા હતા તરત પાણી પીવા ગયા, તરફ ફૂલ આવી ગઈ હતી. પેલા બાવડા જોઈ લઈ, એ ન હોય તો આગળ જાય દોડી ગાય ઘા.
આને તો હજી ગારામાં જ બેહવું છે. તો ફાઇનલી ભેં તો જડી ગયો, કેમ કે ઉપર એને બાવળામાં હંતાઈ ગઈ હતી. આપણે ગોતતા તો બધે ચક્કર મારી, હવે ક્યાં ના જડી. બધી ભેહોને હાંકી નાખીને ઘર બાજુ મેં કીધું ઘરે નીકળી ગયા છે. ઘરે તો ન નીકળી, જડી ગઈ, વાંધો ન આવ્યો. લગડેલ, કેમ કે વિયાવાની તકલીફમાં ઉપડી જાય ને એટલે પછી પૂરું, પછી ગાય ગા ભાગવું પડે ભેહું લઈને ઘરે હવે. તો અત્યારે છે ને આપણે બધી ભેહું તો લઈ આવ્યા, જે વિયાવા ઉપર ભેંસ છે ને એને રાખી ઘરે, બાકી બધી આપણે અહીંયા રખડે છે. પાડો ભાગી ગયો છે ઓલા ઝાડવાની ઓલી બાજુ, માથા મારીને તૈયાર બેઠો છે. એ સામે મકાન દેખાય છે ને, અહીંયા જ છે પાડો જાફરો. પણ ભાઈ હમણાં ટક્કરમાં આવતો નથી આ બાજુ, ભેગો થાય એટલી વાર તો બચશે, બાકી તો આપણી રખડે બધી આ બાજુ. તો ભાઈ બહેન જો અત્યારે ફૂલ આવી ગયો છે ને પવન ફૂલ નીકળ્યો છે. આ બાજુ બધે વરસાદ ચડ્યો છે ભાઈ, ભૂકા બોલાવે છે. હા, ભાઈને મોજ છે જો, હવે માથા વાટ જોવે છે, ટક્કરમાં આવે એટલી વાર છે. હાલો દેવાયત ખવડનો ડાયલોગ સાંભળે છે ભાઈ, મોરો મોરો. હાલે બધા એ ભાગ છે, એની મરજીથી રખડશે. ઓલા થાંભલો દેખાય ને, આ થાંભલો સુધી જાય, કેમ કે અહીંયા સુધી ઓલી ભેહું ચક્કર મારી ગયું ને બધી, અહીંયાથી ગંધ લેતો જાય. જેથી પટ્ટો પકડી લીધો ને ઘરે જઈને મારવાનો છે. મારી ના આવજો, માર ખાઈને ન આવતો. બાકી જે આવે ધીરે ધીરે હવે. તો જો મસ્તીનો ખડ હવે પાછું લીલું થઈ ગયું છે. ભેહું બધી આ આપણે એમની ચરે છે ને ભેં વિયા ઉપર છે ને એને ઘરની બાજુમાં છે, છોડી નાખી. આવે ધીરે ધીરે આ બાજુ બાવળા અંદર ઊભી ચરે છે એટલે કંઈ વાંધો નથી. રાતે વીયા કે નક્કી ના હોય. આ બધી આવી ગઈ ને ભૂંડને અંદર રખડે છે, બે આ બાજુ રખડે છે. એટલે ભેહું શાંતિ છે અને આ આપણે હેઠમાં છે. એટલે ભાઈ જો પાછળ પાછળ નાકરે નથી વીંટાણી. આવી ગઈ ભે. હવે રાત કાઢે ના કાઢે કંઈ નક્કી ન કહેવાય. આગલા વિડીયોમાં તમને ખબર પડી જાય જો શું આવ્યું હોય. દેહ તો પાડી 100% ગેરંટી છે, પણ નક્કી ના કહેવાય તો પાડો આવે. બધી એ છૂટી છે, હવે રખડતી રખડતી આગળ હાલવા માંડી. આપણે છે ને ભૂંડડા મારવા છે, ખંડ જોતા પકડી જાજો ફ્રીમાં. 10-12ની ગેંગ છે, બે જીજી નીકળ્યા છે, બીજા અંદરના ઘેરામાં છે. આમાં બધે જો ખડ હવે મસ્ત લીલું થઈ ગયું.